નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી ગયા છે આપણને. સ્પેશિયલ કચ્છ વિદ્યાસહાયક ભરતી માટે ગણિત વિજ્ઞાનના ઉમેદવારો માટે પહેલો રાઉન્ડ આવી ગયો છે. મેં લાસ્ટ વિડીયોની અંદર પણ કહ્યું હતું કે આમાં પીએમએલ 1, 2 એવું નહીં આવે, કેમ કે પીએમએલ બહાર પાડી અને સીધી વાંધા અરજી લીધી હતી અને હવે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ સાથે પ્રથમ રાઉન્ડ છે એ ડિક્લેર થઈ ગયો છે. અત્યાર સુધીની જે બીજી બધી જે વિષયોની જે વિદ્યાસહાયક ભરતીની પ્રોસેસ છે પૂરી થઈ ગઈ છે. ગણિત વિજ્ઞાન માટેનો પહેલો રાઉન્ડ આવી ગયો છે. હવે આમાં સાથે સાથે ફાઇનલ મેરિટ લિસ્ટ પણ મુકાઈ ગયું છે, એટલે હવે તમે મેરિટની અંદર કોઈ પણ પ્રકારના ચેન્જીસ કરી શકતા નથી. આ ફાઇનલ મેરિટ યાદી છે. પ્રથમ રાઉન્ડ પણ આવી ગયો છે. પ્રથમ રાઉન્ડના અંદર જેનો વારો આવી જતો હોય એમને પોતાના લોગિનની અંદર જે વેબસાઇટ પર જઈ લોગિન કરી અને પોતાનો કોલ લેટર છે એ ડાઉનલોડ કરી લેવાનો છે. સાથે સાથે જિલ્લા પસંદગી માટેની જે 2 તારીખ આપેલી છે એ 2 તારીખે જિલ્લા પસંદગીએ જવાનું છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે. ત્યાં ડોક્યુમેન્ટ લઈ લેશે નહીં, પરંતુ ફક્ત ને ફક્ત ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી કરશે. ત્યાં ઝેરોક્સની પણ જરૂર નથી, પરંતુ સાથે રાખવી જરૂરી છે. સૌપ્રથમ પ્રથમ રાઉન્ડનું કટ ઓફ કેટલે અટક્યું છે, ફાઇનલ મેરિટ યાદી કેટલી છે, કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો બોલાવ્યા છે, આ તમામ વસ્તુ આપણે જોઈ લઈએ. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.
ગૂગલ સર્ચ બારની અંદર VSB DP Gujarat લખી આટલું સર્ચ કરવાનું છે. ડીપી ગુજરાતની લિંક આવશે. ત્યાર પછી કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયક ભરતીની લિંક આવશે અને આ વેબસાઇટ પર આવી જવાનું છે. ના આવડે તો આની સીધી લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે આ વેબસાઇટ પર તમે આવી જશો. અહીં ફાઇનલ મેરિટ યાદી અને કોલ લેટર મેળવવા માટેની સૂચના છે, તો એના પર આપણે ક્લિક કરી અને સૌપ્રથમ જોઈ લઈશું કે કેટલું મેરિટ અટક્યું છે. ગઈ રાત્રે મોડે આ રીતની જે મેરિટ યાદી છે એ બહાર પાડી છે, એટલે તમે 24/11ના પછી તમે છે કોલ લેટર પોતાના લોગિનની અંદરથી ડાઉનલોડ કરી શકશો. 27/11/2025થી લઈ 28/11/2025, એટલે 2 દિવસ દરમિયાન બોલાવેલા છે. આ જે મેરિટ છે, રાઉન્ડ છે, એ જનરલ રાઉન્ડ બહાર પડેલો છે, કેમ કે તમે જોઈ શકો છો કે ઓપન માટેનું મેરિટ બહાર પાડેલું છે, જનરલ છે. 73.4546 એ અટક્યું છે અને દિવ્યાંગતા જૂથ માટે તમે આ રીતનું ABCDE આ રીતના જોઈ શકશો. હવે આ જે મેરિટની અંદર કેટેગરીના ઉમેદવારો આવતા હોય, કોઈ પણ ઉમેદવારો, મીન્સ કે તમામ ઉમેદવારો આ મેરિટની અંદર જેટલા પણ ઉમેદવારો આવતા હોય તમામને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવ્યા છે. હવે તમારો વારો મેરિટની અંદર આવી જતો હોય તો પછી અહીં લોગિન પર ક્લિક આપી અને પછી તમારા લોગિનની અંદરથી જઈ અને કોલ લેટર ડાઉનલોડ કરી અને પછી જે ડોક્યુમેન્ટ્સ છે એ ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ અહીં આપેલું છે, એટલે ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ છે સાથે લઈ જવાનું છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ આ બધું લઈ અને પછી ગાંધીનગર જિલ્લા પસંદગી માટે જવાનું છે. ફાઇનલ મેરિટ યાદી જોવી હોય તો અહીં મેનુનું નિશાન આપ્યું છે, મોબાઈલની અંદરથી ઓપન કરતા હોય તો ત્યાં ક્લિક આપવાનું છે અને પછી તમે જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એની અંદર ક્લિક આપવાનું છે. ત્યાંથી તમે જોશો તો અહીં ગણિત વિજ્ઞાન માટેનું જે ફાઇનલ મેરિટ યાદી છે, લિસ્ટ, આખું લિસ્ટ છે. એનો મતલબ કે તમામ ઉમેદવારોનું લિસ્ટ આની અંદર આવી ગયું છે. હવે અહીંથી આપણે કેટલે અટક્યું છે મેરિટ એ જોવાનું છે, કઈ કેટેગરીના કેટલા ઉમેદવારોને બોલાવે એ જોવાનું છે. 73.4566 મેરિટ અટક્યું છે. એટલે અહીં જુઓ તો એસઈબીસીના 815 ઉમેદવારોને બોલાવેલા છે, એસટીના 8 ઉમેદવારોને બોલાવેલા છે. હવે ઉપર સ્ક્રોલ કરતા જાઓ, ઈડબ્લ્યુએસના 484 ઉમેદવારોને બોલાવેલા છે. તો આવી રીતે છે. હજી એસસી કેટેગરીના રહી ગયા, એ પ્રમાણે તમે જુઓ તો એસસી કેટેગરીના 122 ઉમેદવારોને બોલાવેલા છે. એટલે આ પ્રમાણે તમે અહીંથી સર્ચ કરી શકો છો.
તો આ રીતે મિત્રો ફાઇનલ મેરિટ લિસ્ટ અને પ્રથમ રાઉન્ડ છે ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે ડિક્લેર થઈ ગયો છે. હવે આપણને સ્વાભાવિક ક્વેશ્ચન એ થાય કે બીજો રાઉન્ડ આવશે કે કેમ? હવે જગ્યાના પ્રમાણમાં તમે જે કેટેગરીના ઉમેદવારો છે એમને બોલાવે છે એ મુજબ જોતા તો એસટી કેટેગરીવાળા માટે છે એ કંઈક 40 સીટ સમથિંગ છે અને 8 કેન્ડિડેટને જ બોલાવેલા છે. એટલે એ પરથી તો એમનો રાઉન્ડ તો ફાઇનલ બીજો આવશે, આવશે ને આવશે જ. બીજી કેટેગરીના ઉમેદવારો છે એમાં જોઈએ કે કેટલા ગેરહાજર રહે છે એ પ્રમાણે એના પર ડિપેન્ડ રહેશે. જગ્યા વધશે તો રાઉન્ડ આવશે, એટલે બીજો રાઉન્ડ તો 100% આવશે, પરંતુ જે કેટેગરીની જગ્યાઓ વધશે એના પર ડિપેન્ડ કરશે. અગત્યની અને ખાસ ઇમ્પોર્ટન્ટ બાબત એ તમને કહી દઉં કે જે ઉમેદવારો રિપીટેશન કરવા જઈ રહ્યા છે એમને મારી નમ્ર વિનંતી છે કે હું અગાઉ પણ વિડીયોમાં કહી ચૂક્યો છું કે તમે સીટ બગાડશો નહીં. તમારે લેવું હોય તો 100% નોકરી કરવાની હોય તો લઈ લો, પરંતુ જિલ્લા પસંદગી કરી અને પછી કચ્છમાં નથી જવું, ખાસ કરીને બીજા ડિપાર્ટમેન્ટમાં જે લોકો સર્વિસ કરી રહ્યા છે એમના માટે છે કે એ લોકો આની અંદર આવી જાય અને પછી કચ્છ જિલ્લામાં ત્યાં જાય અને પછી જુએ તો કે આવો વિસ્તાર, આવી શાળા લેવી નથી. એટલે જિલ્લા પસંદગી કર્યા બાદ પછી એ સ્કૂલ પસંદગી કરવા જતા નથી, અથવા તો સ્કૂલ પસંદગી કર્યા બાદ હાજર થતા નથી, અથવા તો હાજર થઈ અને પછી રાજીનામું આપી દે છે. તો આટલી બધી પ્રોસેસ કર્યા પછી પણ છતાં પણ તમે સ્કૂલ લેતા નથી અને એ જગ્યા ખાલી પડી રહે છે, એ જગ્યા પછી વેઇટિંગમાં જાય અને જે વેઇટ કરી રહ્યા છે એ ઉમેદવારોને ખાસ તો વેઇટ કરવો પડે છે. કદાચ વેઇટિંગ ન પણ આવે અને નવી ભરતી આવી જાય અને વેઇટિંગ માટે 1-2 વર્ષ વેઇટ કરવો પડે, આવા પણ કારણો બનતા હોય છે. એટલે પહેલેથી જ આપણે વિચારી લો, તમારે 100% તમારે ઊંચું મેરિટ છે, તમારો વારો આવતો હોય તો તમને પસંદગીની તક મળે છે. તમારે લેવું હોય તો મક્કમ મન રાખીને લઈ લેવાનું છે, ન લેવું હોય તો પછી તમારો હક જતો કરવાનો છે, તો બીજા ઉમેદવાર છે એમને તો લાભ મળી રહે.
એટલે આટલી મારી નમ્ર વિનંતી છે કે રિપીટેશન ન કરો અથવા તો તમે આ રીતની જગ્યાઓ ન બગાડો. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિદ્યાસહાયક ભરતીની A to Z માહિતી તમને મારી ચેનલ પર મળી રહેશે. I think 200થી 300 something video છે સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતીના છે, કદાચ વધારે હોય તો ખબર નથી. તમને વિદ્યાસહાયક ભરતીનો કોઈ પણ વિડીયો જોઈતો હોય તો પછી વિદ્યાસહાયક ભરતી માટેનું સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવેલું છે, તો મારી ચેનલ પર જે પ્લેલિસ્ટ છે એમાંથી તમને વિદ્યાસહાયક ભરતીનું પ્લેલિસ્ટ મળી રહેશે અને વિગતવાર વિડીયો પણ મળી રહેશે. ખાસ કરીને વેઇટિંગ રાઉન્ડ કેવી રીતે જનરેટ થાય છે, કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવામાં આવે છે, એના રિલેટેડ મેં મસ્ત વિડીયો બનાવેલો છે, ઓરિજિનલ પીડીએફ સાથે બનાવેલો છે, જે પરિપત્ર છે એના અનુસંધાને બનાવેલો છે. તો એ વેઇટિંગ માટેનો વિડીયો પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. બાકી બધા જે વિડીયોઝ છે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારા લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.